Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે શિયાળામાં આપણે ઘણી બધી ભાજીઓના લાભ જાણ્યા, ગેરલાભ પણ જાણ્યા, તો હવે આપણે આ ભાજીથી કેમ વંચિત રહી જઈએ? આ પણ ભાજીના ઘણા બધા લાભ છે અને થોડા ઘણા નુકસાન પણ છે. તો આજે આપણે વાત કરીશું મૂળા ખાવાના ફાયદા, મૂળાની ભાજી ખાવાના ફાયદા, મૂળાના પાન ખાવાના ફાયદા અને મૂળાના પાનના નુકસાન છે કે પછી મૂળાના નુકસાન છે અને કોના માટે નુકસાનકારક છે અને કોના માટે નહીં, તે બધી જ વિગતવાર આજે આપણે ચર્ચા કરીએ. મૂળામાં વિટામિન એ, વિટામિન બી અને વિટામિન સી પણ ભરપૂર માત્રામાં છે. આયરન પણ છે, તેમાંથી પ્રોટીન ભરપૂર માત્રામાં મળે છે અને જે પણ કોઈ લોકોને કેલ્શિયમની ઉણપ હોય તો મૂળાની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે, આયોડિન છે અને સોડિયમ પણ ભરપૂર માત્રામાં છે. તો જે પણ કોઈ લોકોને આ બધી જ ઉણપ હોય તો તે લોકોએ મૂળાનું સેવન અવશ્ય કરવું જોઈએ. અને અત્યારે તો વિટામિન સી પણ સારો એવો મળી રહેતો હોય છે મૂળામાં, તો તેનું પણ સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ. અને જે પણ કોઈ લોકોને કેલ્શિયમની કમી હોય ને તો એ લોકોએ તો મૂળાનું સેવન ભરપૂર માત્રામાં કરવું જોઈએ. પેટ સંબંધિત વિકારોને દૂર કરવામાં મૂળા મદદગાર સાબિત થાય છે. તેમાં સારી માત્રામાં અદ્રાવ્ય ફાઇબર મળી આવે છે. ફાઇબરયુક્ત ખોરાકનું સેવન પાચનતંત્રને મજબૂત બનાવે છે. મૂળાના સેવનથી કબજિયાતની સમસ્યામાં પણ રાહત મળતી હોય છે. આની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, તેથી તેનું સેવન કરવાથી બીપી જે દર્દી છે તેમનું બીપી એકદમ કંટ્રોલ રહી જતું હોય છે. હેલ્થ એક્સપર્ટના મતે મૂળાનું સેવન કરવાથી કિડની સ્વસ્થ રહે છે. તેનાથી શરીરમાં પાણીની ઉણપ પણ નથી રહેતી, કારણ કે તેમાં મિનરલ્સ ભરપૂર પ્રમાણમાં છે. મૂળાની અંદર પાણી ભરપૂર પ્રમાણમાં છે. મૂળાના સેવનથી ટોક્સિન બહાર નીકળી જતા હોય છે. મૂળા લીવર માટે ખૂબ ફાયદાકારક છે. ઘણા રિસર્ચ દર્શાવે છે કે મૂળા માત્ર કિડની માટે જ નહીં પરંતુ લીવર માટે પણ ખૂબ ફાયદાકારક છે. એટલા માટે જે પણ કોઈ લોકોને લીવર અને કિડની સંબંધિત સમસ્યા હોય તેમના માટે તો મૂળા લાભદાયક છે, તેમના માટે તો રામબાણ છે મૂળા. પરંતુ મેં તમને બીપીની વાત તો જણાવી હતી, પરંતુ આપણે ખાસ એ પણ ધ્યાન રાખવાનું છે કે જે પણ કોઈ લોકોને લો બીપી થઈ જતું હોય ને તેમને મૂળાનું સેવન ખૂબ ટાળવાનું છે, કારણ કે મૂળાનું સેવન કરવાથી જે પણ કોઈ લોકોને લો બીપી થતું હોય ને તેમને બીપી થોડું વધારે લો થઈ જતું હોય છે અને જે પણ કોઈ લોકોને હાઈ બીપી થતું હોય તેમના માટે તો ખૂબ સારું છે, કારણ કે તે બીપીને લો કરે છે. અને જે પણ કોઈ લોકોને લો બીપી થતું તેમને ખાલી મૂળાનું સેવન કરવાનું ટાળવાનું છે. અને જો એમને સેવન કરવું જ હોય, તેમને ખૂબ વધારે પ્રમાણમાં ભાવતા જ હોય તો તેમને શું કરવાનું છે, બપોરે ભોજનની સાથે મૂળાનું સેવન કરવાનું છે. જે પણ કોઈ લોકોને વાયુ સંબંધિત સમસ્યા છે, જે પણ કોઈ લોકોને શરીરમાં વધારે પડતું પિત્ત થઈ જતું હોય તેમને મૂળા ખાવાનું સેવન બિલકુલ ટાળવું જોઈએ, કારણ કે વાયુ વધારનારો છે મૂળો. મૂળો શું છે? મૂળામાં મિનરલ્સ ખૂબ વધારે પ્રમાણમાં છે, મૂળામાં ભરપૂર પ્રમાણમાં મિનરલ્સ છે, પરંતુ જે પણ કોઈ લોકોને વાયુ થતા હોય ને તે વાયુ વધારનારા છે. એવું નથી કે વાયુ ઉત્પન્ન કરે છે.
જે લોકોને સેવન કરે તેમના માટે બેસ્ટ છે, પરંતુ જે પણ કોઈ લોકોને શરીરનો કોઠો એવો થઈ ગયો હોય કે તેમને શરીરમાં થોડો ખોરાક જાય તરત જ વાયુ ઉત્પન્ન થવા લાગે, તો તે લોકોએ મૂળાનું સેવન કરવાનું બિલકુલ એટલે બિલકુલ ટાળવું જોઈએ. તેમને મૂળાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. પરંતુ હા, તેમને ભા મૂળાની ભાજીનું સેવન અવશ્ય કરી શકે છે. મૂળો જેટલો પણ વાયુ માટે નુકસાનકારક છે, તેની ભાજી એટલી પણ વાયુ સંબંધિત સમસ્યાઓ માટે ખૂબ લાભદાયક છે. એટલા માટે જે પણ કોઈ લોકોને વાયુ થઈ જતો હોય, એસિડિટી થતી હોય, ખાટા તીખા ઓટકાર આવતા હોય છે, તો એ લોકોએ શું કરવાનું છે? મૂળાનું સેવન બિલકુલ નથી કરવાનું, તેની ભાજીનું સેવન કરવાનું છે. તેની ભાજીની તમે દાળ બનાવી શકો છો, તેની તમે સૂકી ભાજી પણ બનાવીને ખાઈ શકો છો. તમે વિવિધ રીતે તેને પાનનું સેવન અવશ્ય કરી શકો છો. પરંતુ જે પણ કોઈ લોકોને વાયુ થતો હોય, બળતરા પેટમાં થતી હોય, છાતીમાં બળતરા થતી હોય અને ગેસ થતો હોય, જે પણ કોઈ લોકોને એસિડિટી ખૂબ વધારે પ્રમાણમાં થતી હોય, ઓટકાર જમ્યા પછી આવતા હોય, તે લોકોએ બિલકુલ સેવન નથી કરવાનું. તે લોકોએ તેની ભાજીનું સેવન કરવાનું છે. મૂળાનું સેવન કરવાનું બિલકુલ ટાળવું જોઈએ. પરંતુ આપણે શું થશે કે આપણને એવું થશે કે મેં હાલ જણાવ્યું કબજિયાત મટી જશે, પરંતુ તમે ગેસ માટે ના પાડો છો. કબજિયાત જેમને થતી હોય તેમને એવું નથી કે ગેસથી જ થતી હોય, તેમને બીજા કોઈ કારણોસર પણ થતી હોય. પરંતુ જે પણ કોઈ લોકોને ગેસ થાય છે ને કબજિયાત છે, તે લોકોએ બિલકુલ મૂળાનું સેવન નથી કરવાનું. એટલા માટે જે પણ કોઈ લોકોને પેટ સંબંધિત સમસ્યાઓ છે તે લોકોએ મૂળાનું સેવન કરવાનું બિલકુલ ટાળવું જોઈએ. મૂળાનું સેવન કરે તમારા ચહેરા ઉપર ખૂબ વધારે પ્રમાણમાં ચમક આવી જતી હોય છે, એકદમ તમારું સ્કિન એકદમ ટાઈટ થઈ જતું હોય છે અને ગ્લો કરે છે. ડાયટિશિયન લોકો તો મૂળાનું સેવન કરવાનું પણ કહેતા હોય છે, કારણ કે મૂળાનું સેવન કરવાથી, મૂળાની ભાજીનું સેવન કરવાથી આપણને એકદમ વજન ઓછું થઈ જતું હોય છે. અને શિયાળામાં જે પણ કોઈ લોકોને વેટ લોસ કરવો હોય તો તે મૂળાનું સેવન પણ ભરપૂર પ્રમાણમાં કરી શકે છે અને તેની ભાજીનું પણ સેવન ભરપૂર પ્રમાણમાં કરી શકે છે. જો તેની ભાજીનું સેવન આપણે કરીશું તો આપણને જરા પણ પેટમાં ભૂખ નહીં લાગે. અને તમે મૂળા અને ભાજી બંનેનું મિક્સ સબ્જી પણ બનાવીને ખાઈ શકો છો. પણ કોઈ લોકોને શિયાળામાં કફ, ખાંસી, શરદી જેવી સમસ્યાઓ હોય તે લોકોએ જો મૂળાનું સેવન કરવામાં આવે તો તે લોકોની ઇમ્યુનિટી વધારે પડતી વધતી હોય છે અને તેમને કફ, શરદી જેવી સમસ્યાઓમાંથી બહાર નીકળે છે અને થવા પણ નથી દેતા. અને જે પણ કોઈ લોકોને સોજા આવતા હોય, બળતરા થતી હોય, તે લોકો માટે પણ ખૂબ સારું છે આ મૂળા. કોઈ લોકોને હાર્ટ એટેક આવી ગયો છે અને હાર્ટ એટેકથી બચવું છે તે લોકોએ પણ મૂળાનું સેવન અવશ્ય માત્રામાં કરવું જોઈએ. અને આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે આ શિયાળામાં આપણે કચુંબરનું ખૂબ વધારે પ્રમાણમાં ઉપયોગ કરવાનો છે, સલાડનો ખૂબ વધારે પ્રમાણમાં સેવન કરવાનું છે. આપણે બીટ લઈ શકીએ, ગાજર લઈ શકીએ, મૂળા લઈ શકીએ, ડુંગળી લઈ શકીએ, ટામેટું લઈ શકીએ, કોબીજ લઈ શકીએ, કાકડી લઈ શકીએ. આપણને જે પણ શાકભાજી ભાવતા હોય, જે પણ ફળ ફ્રૂટ ભાવતા હોય તેનું એક કચુંબર બનાવવાનું છે. તેનું સેવન સવારે પણ કરવાનું છે, બપોરે જમતા પહેલાં પણ તેનું કચુંબરનું સેવન કરવાનું છે અને ખાલી રાત્રે નથી કરવાનું, કારણ કે કચા કાચા કચુંબરથી આપણને વાયુ થઈ શકે છે, પિત્ત ઉત્પન્ન થઈ શકે છે, ગેસ થઈ શકે છે. એટલા માટે આપણે આખો શિયાળો સવારે અને બપોરે જમ્યા પહેલાં કચુંબર બનાવવાનું છે અને કચુંબરનું સેવન ભરપૂર માત્રામાં કરવાનું છે. અને એ કચુંબરમાં આપણે મૂળાનો ઉપયોગ તો અવશ્ય કરવાનો છે, મૂળાનો સમાવેશ તો અવશ્ય કરવાનો છે, કેમ કે કચુંબરમાં આપણે લીંબુ નીચોવીએ, મરી નાખીએ, મીઠું નાખીએ, તો તેના લીધે આપણા મૂળા શરીરમાં આપણને ખૂબ વધારે પ્રમાણમાં ફાયદાકારક થશે અને ખૂબ ગુણ આવશે આપણા શરીરમાં મૂળાના. હવે મેં તમને આગળ જણાવ્યું હતું કે મૂળાના પાનના કોઈ નુકસાન નથી, ખાલી મૂળાના નુકસાન છે, એ મેં તમને જણાવી દીધા. જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તેમના માટે પણ કોઈ નુકસાનકારક નથી મૂળા. ખાલી જે લોકોને ગેસ કબજિયાતની પ્રોબ્લેમ છે, જે લોકોને વધારે પડતો પિત્ત આવતો હોય છે, ઓટકાર આવતા હોય છે, બળતરા થતી હોય છે, તે લોકોએ સેવન ઓછું કરવાનું છે. જે લોકોએ બીપી લો થઈ જતું હોય તે લોકોએ બી સેવન ઓછું કરવાનું છે. બાકી મૂળા આપણા માટે ખૂબ ફાયદાકારક છે. આપણી સ્કિનને એકદમ સ્ટ્રોંગ બનાવે છે, કરચલી એકદમ જતી રહે છે અને સ્કિન ઉપર એકદમ ગ્લો આવે છે. આપણી બોડી માટે સારા છે, હાડકાં માટે સારા છે, આપણા એકદમ ઇમ્યુનિટી સિસ્ટમ વધારે છે, આપણને ખૂબ શરીરમાં એકદમ મજબૂતાઈ મળે છે, આપણા મસલ્સને સ્ટ્રોંગ કરે છે, સ્નાયુઓને સ્ટ્રોંગ કરે છે. અને અત્યારે તો ખૂબ વધારે પ્રમાણમાં મૂળા મળી રહ્યા છે, તો આપણે ખૂબ વધારે પ્રમાણમાં મૂળાની ભાજીનું સેવન કરીએ. તેના પરોઠા પણ બનાવી શકીએ છીએ, તેનું આપણે સલાડ પણ બનાવી શકીએ છીએ, તેની અલગ અલગ રીતે વાનગી બનાવીએ અને તેનું આપણે સેવન ભરપૂર પ્રમાણમાં કરીએ. તેનું સબ્જી પણ સરસ મજાનું બની શકે છે. તો આપણે તેની વાનગીઓ અલગ અલગ બનાવીએ અને તેનું સેવન ભરપૂર માત્રામાં કરીએ, કારણ કે તેના નુકસાનથી વધારે ફાયદા પણ છે ને જે પણ કોઈ લોકોને નુકસાન થતા હોય, મેં તમને જણાવ્યું, તે લોકોએ સેવન કરવાનું ટાળવું જોઈએ. અને બાળકો માટે પણ ખૂબ સારા છે અને તેનો કોઈ ટેસ્ટ પણ એવો તીખો નથી, તુરો નથી, કડવો નથી, ગળ્યો નથી, તો આપણને ન ભાવે, આપણને પણ ભાવે અને આપણા બાળકોને પણ ભાવે અને વૃદ્ધોને પણ ખવડાવીએ. આપણે બધા જ આ શિયાળામાં મૂળાનું સેવન કરીએ અને તેની ભાજીનું સેવન મૂળા કરતાં પણ વધારે કરીએ, કારણ કે તેની ભાજીમાં મૂળા કરતાં પણ વધારે પ્રમાણમાં ગુણધર્મો છે. તો અને તેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી, તેના કોઈ નુકસાન પણ નથી. તો આપણે બને તેટલું તેની ભાજીનું સેવન કરીએ અને મૂળાનું પણ સેવન કરીએ. તો આપણે બજારમાં શું કરતા હોય છે, મૂળા મળે તેની ભાજી પાછી આપી દઈએ અને મૂળા આપણે લઈ લેતા હોય છે, પરંતુ એવું નથી કરવાનું. આપણે મૂળા પણ લેવાના છે અને તેના પાન પણ લેવાના છે, તેની ભાજી પણ લેવાની છે અને બંનેનું સેવન ભરપૂર માત્રામાં કરવાનું છે. મૂળાના પાનના પણ સરસ મજાના પરોઠા બનતા હોય છે, ઢેબરા બનતા હોય છે, તેની ભાજી બનતી હોય છે, તેનું સબ્જી બનતું હોય છે. તો આપણે મૂળાના પાન અને મૂળાનું સેવન અવશ્ય માત્રામાં કરીએ અને આપણા બાળકોને પણ ખવડાવીએ. અને મૂળાનું સેવન કરવાથી આપણી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને શિયાળામાં રોગપ્રતિકારક શક્તિ તો કેટલી બધી આવશ્યક છે. તો આપણે મૂળાના પાનનું સેવન અને મૂળાનું સેવન અવશ્ય કરીએ અને આપણા શરીરને એકદમ સ્વસ્થ રાખીએ અને સુંદર રાખીએ.